આફ્રિકન દેશ મોઝામ્બિકમાં પોરબંદરના વેપારી યુવાન વિનય સોહન સોનેજીની ગત ત્રણ માર્ચના રોજ તેમનું જે અપહરણ છે તે અપહરણ ફાયર કરી અને અપહરણ કરવાએ અપહરણ કર્યું હતું. આ જે ઘટના છે તે અપહરણ સમયના સીસીટીવી ફૂટેજ છે તે પણ સામે આવ્યા હતા. આટલા દિવસની શોધખોળ બાદ જે ત્યાંની પોલીસ છે તેને પોલીસને કહી શકાય કે જે વિનય છે તે વિનયનો મૃતદેહ જમીનમાં દાટેલી હાલતમાં મળ્યો છે. એટલે કહી શકાય કે અપહરણકારોએ ખૂબ જ નિર્મમ રીતે જે વિનય છે તેની હત્યા છે તે નિપજાવી છે. આ જે સમાચાર સાંભળતા જ કહી શકાય કે પોરબંદરમાં રહેતા તેમના પરિવારજનો પર આપ ફાટી પડ્યો છે અને કહી શકાય કે પોરબંદરના લોકો પણ આજે હત્યાની વાત સાંભળી અને ખૂબ જ દુઃખી થઈ જોવા મળી રહ્યા છે. વિનય છે તે છેલ્લા ઘણા વર્ષોથી મોઝામ્બિકમાં અનાજ કરિયાણાની જે દુકાનો છે તે ચલાવતો હતો અને જે વેપાર છે તે કરતો હતો. ચોત્રીસ વર્ષીય યુવાનની આ રીતે નિર્મમ રીતે હત્યા થઈ જતા પરિવારજનોમાં ખૂબ જ ઊંડો શોક છે તે જોવા મળી રહ્યો છે. આવતીકાલે ચોવીસ માર્ચના રોજ તેમની અંતિમ યાત્રા છે તે પોરબંદરથી નીકળશે.